કુતિયાણાની બાલા હનુમાન ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે કબડ્ડીની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અડસઠમી અખિલ ભારતીય શાળા કક્ષાની રમત ગમત સ્પર્ધા અંતર્ગત અંડર એક હજાર ચારસો સત્તર અને ઓગણીસની કેટેગરીના અનેરા ઉત્સાહ સાથે સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
પોરબંદરમાં અડસઠમી અખિલ ભારતીય શાળાકીય તાલુકા જિલ્લા સ્પર્ધાઓ યોજાઈ રહી છે, જેમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીનની ભાઈ બહેનોની વિવિધ સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓના છાત્રો માટે તાલુકા કક્ષાએ ખોખો, કબડ્ડી, વોલીબોલ, એથ્લેટિક્સની સ્પર્ધાઓ તેમજ જિલ્લા કક્ષાએ archery, skating, cricket, kabaddi, volleyball, football, basketball, karate, athletics, taekwondo, kho kho વગેરે સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે કુતિયાણામાં તાલુકા કક્ષાની સ્પર્ધાઓનું આયોજન થઈ રહ્યું છે, જેમાં કુતિયાણાની બાલા હનુમાન ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે તાજેતરમાં તાલુકા કક્ષાએ કબડ્ડીની સ્પર્ધા યોજવામાં આવી હતી. આ કબડ્ડીની સ્પર્ધામાં અનેરા ઉત્સાહ સાથે વિદ્યાર્થીની ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિજેતા બનેલ સ્પર્ધકો હવે જિલ્લા કક્ષાએ ભાગ લેશે તેવું જણાવવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.